સુરતમાં ત્રણ વર્ષની બાળકી ઘરે રમતા રમતા બે સિક્કા ગળી ગઈ હતી બાળકીને સારવાર અર્થે સુરતની ડાયમંડ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી જ્યાં બાળકીના અન્ન નળીમાંથી એક રૂપિયો અને બે રૂપિયાના એમ બે ફસાયેલા સિક્કા હોવાનું સામે આવ્યું હતું જેથી તાત્કાલિક એન્ડોસ્કોપી કરી વીસ મિનિટમાં સિક્કા બહાર કાઢી બાળકીને પીડામાંથી રાહત આપવામાં આવી હતી સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં રાત્રે સાડા આઠ વાગે કાપોદરા વિસ્તારમાં આવેલી સાઇનાથ સોસાયટીમાં રહેતી ત્રણ વર્ષીય દર્દી માનવી સરજીત રાયને અને હોસ્પિટલમાંથી સારવાર માટે ડાયમંડ હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં લાવવામાં આવી હતી દર્દીના એક્સરે પરથી માલુમ પડ્યું કે બાળકીના ગળાથી નીચે અને નળીમાં બે સિક્કા ફસે ગયા છે અને તેનાથી બાળકીને ગળામાં સતત દુખાવો અને અન્નળી બ્લોક થઈ જવાથી કશું જ ગળે ઉતારી શકે તેમ નહોતી હોસ્પિટલના ડોક્ટર દ્વારા કેસની ગંભીરતાને ધ્યાનમાં લઈ તેમની સઘન સારવાર ચાલુ કરી હતી હોસ્પિટલના ગેસ્ટ્રો એન્ટ્રોલોજીસ્ટ એનેસ્થિક અને ઓટી સ્ટાફ દ્વારા એન્ડોસ્કોપી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો ડૉક્ટરોની ટીમ દ્વારા વીસ મિનિટમાં જ બાળકીની અન્નણીમાંથી એક રૂપિયો અને બે રૂપિયાના એમ બે ફસાયેલા સિક્કા એન્ડોસ્કોપી કરી કાઢી બાળકીને પીડામાંથી રાહત આપવામાં આવી હતી